ભજનની પડે. પૈસાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવ ને શિવ એક ન થાય. કોઈને પાવર હોય તો કાઢી નાખો. જીવ ને શિવ એક કરવા માટે ભજન ભજનની જ જરૂર પડે. બાકી તો મેં ઠેકડા માર્યા જેવા કોઈએ નહીં માર્યા. હા, આપણે તો હારા હારા ને ધોકાવ્યા છે અને ધરીને ધોકાય ખાધા છે. પણ કહેવાનો મતલબ કે આપણે કોઈ દી સલામ નથી કરી કોઈને, નહીં કોઈને પગે લાગવાની જરૂર નથી. હું તો એમ કહું, મા બાપને પગે લગાય. દુનિયા જ્યાં આપણે કોથળા નાખ્યા છે, દુનિયાને પગે લાગો. પછી તમારી હારે હોય, તમે મોર પગે લાગો, મારે લાગવું પડે, ભૂંડા ન લાગવી. કે આપણે અંદરથી રાજી જ નહીં, કોઈને પગે લાગવાની જરૂર જ ક્યાંય નહીં. પગે લાગવાનું નહીં. આ દુનિયા જેને બતાવી છે એના બાપુ હોને મઠો. તમારી માન તમારા બાપને બાપુ હોનેથી મટી દો. દુનિયામાં જિંદગીમાં ક્યાંય કોઈને દુનિયામાં પગે ન લાગવું પડે. જો માન અને બાપને પગે લાગો ને, અરે ઈશ્વરના દરબારમાં પગે ન લાગો તો ઈશ્વર તમને ન કઈ કરી શકે. ઈશ્વરે બાપુ માનું સર્જન જ એટલે કર્યું છે. હું ઘરે ઘરે નહીં પૂગી શકું એટલે માનું સર્જન કર્યું. માને પગે લાગો ને પછી ભોળિયો નાથ એમ ન કે મારા મંદિરે હું કામ ન આવ્યો.